આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે H K twenty four news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
આજરોજ તારીખ પાંચ દસ બે હજાર ચોવીસ શનિવારના રોજ શ્રી નીલપર પ્રાથમિક શાળામાં આચાર્ય શ્રી ઠાકોર સિદ્ધરાજભાઈ ચતુરભાઈની જિલ્લામાં આંતરિક બદલી થતા શાળાના પરિવાર તેમજ સમસ્ત ગ્રામજનો દ્વારા વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું. ગામમાંથી ઉપસ્થિત સરપંચ શ્રી ભીખુભાઈ સોલંકી તથા એસએમસી અધ્યક્ષ શેખ મામદ સાહેબભાઈ તથા એસએમસી સભ્યશ્રીઓ, ગામમાંથી અગ્રણીઓ જાડેજા સતુભાઈ તથા રાઠોડ જીલુભા તથા મેરા નારણભાઈ તથા મકવાણા મણિબેન તથા ક્રાઇમ કંટ્રોલ ફાઉન્ડેશન કચ્છ જિલ્લાના હેડ દાઉદ ખેર મામદ નોડ તથા વડીલો, ભાઈઓ, બહેનોએ ખૂબ બહોળી સંખ્યામાં હાજરી આપી. દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમની શરૂઆત થઈ તથા વિદાય પ્રસંગે બાળકોએ તેમના પ્રતિભાવો આપ્યા. શાળાના સ્ટાફે પણ પ્રતિભાવો આપ્યા હતા તથા સરપંચ શ્રી ભીખુભાઈ સોલંકીએ પણ વિદાય લઈ આચાર્યશ્રી પ્રત્યે પોતાના પ્રતિભાવો આપ્યા હતા. શાળાના આવેલ નવીન આચાર્ય શ્રી હાર્દિકભાઈ જોશીએ પણ પોતાના પ્રતિભાવ આપ્યા અને આ વિદાય લઈ રહેલ ઠાકોર સિદ્ધરાજભાઈએ પોતાના સાત વર્ષના સમયગાળાનું સંક્ષિપ્ત વર્ણન કર્યું અને બાળકોને આશીર્વાદ આપ્યા હતા. આભાર વિધિ રાવળ જયંતિભાઈ મેલુભાઈ દ્વારા કરવામાં અને છેલ્લે ભોજન લઈ બધા છૂટા પડ્યા. Bureau report, H K twenty four news, Ramesh સત્યની સાથે.